DNTV, a leading local news channel of Vadodara.
Ektanagar ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે રૂપિયા 770 કરોડના એમઓયુ કરવામાં આવ્યા છે. એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં ગુજરાત પ્રવાસન નિગમ અને Adventure Tour Operators Association of ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે ચાલી રહેલી 15મી વાર્ષિક સભામાં પ્રવાસન, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યના પ્રવાસન ક્ષેત્રોના વિકાસ અને આનંદ પ્રમોદમાં વૃદ્ધિ માટેના પાંચ મળીને કુલ 10 સમજૂતી કરારો કરવામાં આવ્યા હતા. કુલ રૂપિયા 770 કરોડના એમઓયુ કરવામાં આવ્યા છે. પ્રવાસન ક્ષેત્રના વિકાસથી દેશના અર્થતંત્રની મજબૂતી તથા રોજગારી સર્જનના ઉદ્દેશ્ય સાથે નર્મદા જિલ્લામાં ઇન્વેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર રૂપિયા 145 કરોડના ખર્ચે four star resort, conference area, convention area જેવા નવા આયામોના નિર્માણ થકી 450થી વધુ સ્થાનિક આદિવાસી બાંધવો માટે રોજગારીની નવી તકો ઊભી થશે. ગાંધીનગર ખાતે રૂપિયા 400 કરોડના ખર્ચે વિશ્વ કક્ષાની મનોરંજક ઝોન અને કલ્ચર થીમ પાર્કના નિર્માણ થકી 1100 લોકોને રોજગારી પ્રાપ્ત થશે. વધુમાં ફિલ્મોના શૂટિંગ માટે ગીર સોમનાથ પ્રવાસન ધામ ખાતે રૂપિયા 100 કરોડનું રોકાણ કરવામાં આવશે, જેથી 2000થી વધુ લોકો માટે રોજગારીના નવા દ્વાર ખુલશે. સાથોસાથ કચ્છના પર્યટન સ્થળોએ ફિલ્મના શૂટિંગ માટે રૂપિયા 125 કરોડનું રોકાણ કરીને 500 જેટલા નાગરિકોને રોજગારી ઉપલબ્ધ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતને સાહસિક ટુરિઝમ તરીકે વિકસાવવા માટે અધિવેશન દરમિયાન એમઓયુ કરાયા હતા, જેમાં એડવેન્ચર ટૂર ઓપરેટર્સ ઓફ ઇન્ડિયાએ પ્રવાસનના નવા પ્રકલ્પોના નિર્માણ, Holiday Moods Adventure Private Limited દ્વારા પ્રવાસન તરફ લોકોને આકર્ષવા માટે ટ્રાવેલ ક્રોનિકલ્સ તથા તાલીમ પ્રવૃત્તિઓના આયોજન, ટ્રાન્સકેન એડવેન્ચર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પણ પર્યાવરણ હિતૈષી સાહસિક પ્રવાસનને સમર્થન આપી ટ્રેકિંગને પ્રોત્સાહન આપવામાં આવશે. નીડ્સ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એડવેન્ચર ટુરિઝમને પ્રસ્થાપિત કરવા માટે ડેસ્ટિનેશન પ્રોગ્રામ થકી કૌશલ્ય અને સર્કિટ ઊભા કરાશે. તેમજ ઇનમે લર્નિંગ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રાજ્યના યુવાનો માટે આઉટડોર શિક્ષણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા માટે વિવિધ ઝુંબેશ ચલાવવા અંગેના એમઓયુ કરાયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રિ વાયબ્રન્ટ સમિટના ભાગરૂપે એકતાનગરના આંગણે યોજાયેલી Adventure Tour Operators Association of ઇન્ડિયાના 15મા વાર્ષિક અધિવેશનમાં ગુજરાતમાં સાહસિક પ્રવાસન ક્ષેત્રને વિકસાવવા રૂપિયા 770 કરોડ ઉપરાંતના એમઓયુ થયા છે, જેના થકી પર્યાવરણ હિતૈષી અને સ્થાનિક બાંધવો માટે રોજગારીની તકો ઉપલબ્ધ થશે.
અહીંયા ગુજરાત ટુરિઝમ અને આ એસોસિએશન બે આયોજિત જે કાર્યક્રમ છે, એમાં ઘણા બધા રાજ્યોમાંથી અહીંયા અલગ અલગ પ્રકારના જે પ્રતિનિધિઓ છે, એડવેન્ચર ટુરિઝમ માટેના અહીંયા ઘણા બધા પ્રતિનિધિઓ પણ આવેલા છે અને આજે અરુણાચલના મુખ્યમંત્રી શ્રી પણ આવેલા હતા. ભારત સરકારના જે ટુરિઝમ વિભાગ છે એના રિજિયનલ ડાયરેક્ટરથી લઈ અને ગુજરાત ટુરિઝમના સેક્રેટરી, એમડી અને આ એસોસિએશનના બધા હોદ્દેદારો એ આ ખૂબ સરસ એડવેન્ચર ટુરિઝમ માટેની જે આ કોન્ક્લેવ છે એ ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે અને આના કારણે ગુજરાતમાં ખૂબ સારા જે ટુરિસ્ટ સ્થળો છે, પ્રવાસન સ્થળો છે, એ પ્રવાસન સ્થળોમાં આ બધા પ્રકારની જે આજે એમઓયુ થયા છે અને અલગ અલગ સ્થળો ઉપર અહીંયા અલગ અલગ પ્રકારના એડવેન્ચર નો વ્યવસાય માટે આ અલગ જે સ્થળો છે એમાં પહેલાં જઈને આવ્યા, જોઈને આવ્યા છે, પછી આ કાર્યક્રમમાં આવ્યા છે. એટલે ઘણા બધા રાજ્યમાંથી જે આ પ્રકારના એડવેન્ચર ટુરિસ્ટ માટેનું જે કામ કરે છે એને આપણા ગુજરાતના અલગ અલગ સ્થળો ઉપર એ પોતે આવશે અને એના કારણે ત્યાં જે આવેલા પ્રવાસીઓ છે એને આ બધી જ પ્રકારની રાઇડ્સ છે એ ત્યાં એની સુવિધા મળશે અને એના કારણે આવનારા દિવસોમાં પ્રવાસીઓની હજુ પણ વધારે ખૂબ વધારો થશે અને સ્થાનિક ગુજરાતના લોકોને રોજગારીમાં પણ વધારો થશે.